નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Sports Authority of Gujarat Gandhinagar દ્વારા જે છે એ વર્ગ 1, વર્ગ 2 અને વર્ગ 3ની વિવિધ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એના વિશેની વાત કરવાના છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી સરકારી નોકરીની અને સાથે સાથે બીજી શૈક્ષણિક જગતને લગતી તમામ અપડેટ જે છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, નવી બાબત 2025-26. વર્ષ 2025-26ના અંદાજપત્રમાં Sports Authority of Gujarat Gandhinagar ખાતે અલગ અલગ વર્ગની કુલ 163 નવી જગ્યા ઊભી કરવા બાબતની નવી બાબતને વહીવટી મંજૂરી આપવા બાબત ગુજરાત સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો જે વિભાગ છે એના દ્વારા તારીખ 5/5/2025ના રોજ છે એ આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત Sports Authority of Gujarat Gandhinagar ખાતે વર્ગ 1, વર્ગ 2 અને વર્ગ 3ની કુલ 163 નવી જગ્યાઓ માટે જે છે એ મંજૂરી આપવામાં આવી છે. એના રિલેટેડ જે છે એ ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે. અહીંયા જે છે એ પહેલાં આમુખ લખેલું છે એ પ્રમાણે તો કુલ જે છે એ 163 નવી જગ્યાઓની જે છે એ મંજૂરી Sports Authority of Gujarat Gandhinagar ખાતે કુલ વર્ગ 1, વર્ગ 2 અને વર્ગ 3ની એની જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. તો તમામ જે છે એ મંજૂરી એને ધ્યાનમાં રાખી અને જે છે એ આને મંજૂરી આપી દેવામાં આવી છે. અને અહીંયા લખ્યું છે એ પ્રમાણે જગ્યાઓ છે: Deputy collector class 1 officer 3 જગ્યાઓ છે. સીધી ભરતીથી જે છે એ ભરતી પગાર થશે અને 15,600થી 39,600, 67,700 રૂપિયા જે છે એ શરૂઆતનો પગાર રહેશે. એના પછી ઝોનલ રમત વહીવટી અધિકારીની 2 જગ્યાઓ, ક્લાસ 1 ઓફિસર છે, સીધી ભરતીથી 67,700 જે છે એ સ્ટાર્ટિંગ પગાર રહેશે. પછી આસિસ્ટન્ટ ડાયરેક્ટરની ક્લાસ 1 ઓફિસર 3 જે છે એ જગ્યાઓ છે અને 56,600 રૂપિયા જે છે એ સ્ટાર્ટિંગ પગાર રહેશે. ચોથા નંબરની જગ્યા છે જિલ્લા રમત વહીવટી અધિકારી ક્લાસ 1 ઓફિસર, એની જે છે એ 11 જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે અને જે છે એ 56,600 જે છે એનું સ્ટાર્ટિંગ પગાર રહેશે. પછી જિલ્લા રમત વિકાસ અધિકારીની 10 જગ્યાઓ માટે જે છે એ ભરતી કરવામાં આવશે અને 53,100 એનું જે છે એ સ્ટાર્ટિંગ પગાર હોય છે. આની અંદર જે છે એ બઢતીથી જે છે એ ભરતી કરવામાં આવનાર છે. પછી નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલની જે છે એ 3 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે અને 53,100 રૂપિયા જે છે એ એનું સ્ટાર્ટિંગ પગાર રહેશે. પછી નાયબ કાર્યપાલક ઇજનેર ઇલેક્ટ્રિકલની 3 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, 53,100 રૂપિયા જે છે એનું સ્ટાર્ટિંગ પગાર રહેશે. પછી મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2 ઓફિસર 8 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે, 44,900 રૂપિયા જે છે એ સ્ટાર્ટિંગ પગાર રહેશે. મદદનીશ ઇજનેર ઇલેક્ટ્રિકલ એની એક જગ્યા ઉપર ક્લાસ 2 ઓફિસર છે, સીધી ભરતી કરવામાં આવશે, 44,900 રૂપિયા જે છે એ સ્ટાર્ટિંગ પગાર રહેશે. વહીવટી અધિકારી ક્લાસ 2 ઓફિસર જે છે એની 5 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, સીધી ભરતીથી 44,900 રૂપિયા જે છે એ પગાર રહેશે. પછી ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે ડિસ્ટ્રિક્ટ કોચની 25 જગ્યા ઉપર સીધી ભરતીથી ભરતી કરવામાં આવશે. 44,900 રૂપિયા જે છે એનો પગાર રહેશે અને એની કુલ 25 જગ્યા ઉપર જે છે એ ભરતી કરવામાં આવશે. જનસંપર્ક અધિકારી ક્લાસ 2 ઓફિસર 5 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. 44,900 રૂપિયા જે છે એ એનો સ્ટાર્ટિંગ પગાર રહેશે. અને પછી અહીંયા લખ્યું છે એ પ્રમાણે ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ ક્લાસ 3 4 જગ્યા ઉપર સીધી ભરતી કરવામાં આવશે. 39,900 રૂપિયા જે છે એ પગાર રહેશે. પછી હિસાબનીશની વર્ગ 3 5 જગ્યા ઉપર જે છે એ ભરતી કરવામાં આવશે. 39,900 જે છે એ એનો સ્ટાર્ટિંગ પગાર રહેશે. પછી તાલુકા રમત વિકાસ અધિકારીની ક્લાસ 3 25 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે અને 35,400 રૂપિયા જે છે એ સ્ટાર્ટિંગ પગાર રહેશે. પછી જુનિયર ક્લાર્ક ક્લાસ 3 વર્ગ 3 50 જગ્યા ઉપર સીધી ભરતી કરવામાં આવશે. 19,900 રૂપિયા જે છે એ એનો સ્ટાર્ટિંગ પગાર રહેશે. તો આમ પ્રમાણે કુલ 16 વર્ગની અલગ અલગ જગ્યાઓ મળી અને કુલ 163 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. જેની અંદર ક્લાસ 1, ક્લાસ 2 અને ક્લાસ 3 આ ત્રણેય જે છે એ સ્વર્ગની જગ્યાઓ છે એનો સમાવેશ થાય છે. આ ભરતીની જે છે એ આગળ અહીંયા સૂચનાઓ આપવામાં આવેલી છે એ પ્રમાણે આ ભરતી પ્રક્રિયા જે છે એ આધીન જે છે એ બધી અહીંયા સૂચનાઓ લખવામાં આવેલી છે અને આ ભરતી પ્રક્રિયા ક્યારે પૂરી કરવામાં આવશે એને રિલેટેડ પણ અહીંયા જે છે એ એક સૂચના આપવામાં આવેલી છે. એ અંતર્ગત 6 મહિનાની અંદર જે છે એ મંજૂરી મળ્યા પછી 6 મહિનાની અંદર જે છે એ આ ભરતી પ્રક્રિયા પૂરી કરવાની હોય છે. તો એની તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. વર્ગ 3ની ભરતી કઈ રીતે કરવામાં આવશે એ તમામ નિયમો જે છે એ આ પરિપત્રની અંદર જ જે છે એ આપી દેવામાં આવેલા છે, જે આપણા માટે ખાસ ઉપયોગી નથી. પરંતુ જે મેઇન વાત છે અહીંયા કે કુલ 163 જે છે એ ક્લાસ 1, ક્લાસ 2 અને ક્લાસ 3ની મળી અને sports authority of Gujarat Gandhinagar ખાતે 163 જગ્યાઓ માટે નવી ભરતી કરવામાં આવશે. આ ભરતી રિલેટેડ વધારે માહિતી હશે તો હું તમને આગળના વિડીયોની અંદર આપીશ. Thank you so much for watching.